હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. ફરી સ્વાગત છે મિત્રો આજના આપણા એક નવા જ વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ આપણે આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ આવવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે 10 વાગી ગયા અને બ્લોગ એ 10 વાગે જ ચાલુ થયો. કેમ કે રાત્રે ગયો તો અમેઝિંગ નવરાત્રિમાં, તો થોડુંક આવવામાં મોડું થઈ ગયું હતું, 3 વાગી ગયા હતા આવતા આવતા ઘરે પહોંચ્યો હતા. પછી થોડુંક વિડીયોનું એડિટિંગ બેડિટિંગ કર્યું તો 4 વાગે હૂતો, અને પછી સવારે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, કંઈક સવારે એડિટિંગ કર્યું એવું છે મિત્રો. અને અત્યારમાં વાડી એટલા માટે આવ્યો કે આપણે છે ને હેઠામાં જે ઓલું ખડ ઉગે ને એમાં છાંટવાની છે દવા. અત્યારે થોડોક ભેજ હોય, આ વરસાદને આવ્યો હતો એટલે, તો જો દવા છાંટી દઈએ ને તો એ ખડ ના થાય બહુ વડું, નકર જો બહુ વડું થઈ જાય તો એ પાછું માંડવી ધાહવા ટાણે નડે બહુ, માંડવીમાં આવી જાય હેઠાનું ખડ વડું થાય એટલે. તો હાલો મિત્રો આપણે છાંટી દઈએ દવા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, સમજ્યા. અને જો ભાઈ અહીંયા છે ને એક જો આ વેલો ઉગ્યો છે મસ્તીનો, અને જો આ વેલાનું નામ તમને આવડતું હોય તો જણાવો. આ છે ને ભાઈ કયો વેલો છે ખબર નથી, પણ આમાં ફૂલ બહુ મસ્ત થાય. જો જો કેવા મસ્ત, આમ ગુલાબી કલર એ નહીં ને જાંબલી કલર જેવા, જબરો હાજો વેલો છે ભાઈ, ફૂલડા મસ્તીના લાગે. વેલો કયો હોય તો નામ નથી આવડતું. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આખો છે
હમ.
હટતી જાય જરા જરા. બોલ વાંધો નહીં, અમે એમાં આપણે સંગીત મૂકવાનું.
ઠીક, એવું હે. એવું હે.
હાલો ભાઈ, આપણે જે આ ખડની દવા આ છાંટી છે, આ કઈ છે મીટર 71 નંબરની આવે ને એ આ દવા નાખી દઈ બધી. આમાં પડી ગઈ, આપણે ધોકરની પડી ગઈ હોય ને એ હેઠામાં મારી ભાઈ, એટલે હેઠાનું થાય સત્યાનાશ. આ ભરી છે, હવે પંપ ભરાઈ જાય આગળ. ખીણ ત્યાંથી જ્યારે હું જો તમે ભાઈ હેઠામાં ધોકરની પડીકી મારો કે હું મારો, જરા કોમેન્ટ કરીને કહેજો. બરાબર ભાઈ, આપણે છે ને આ પડીકી મારી યુનિફાઈન કંપનીની જરી આથી છે ને બધું ખડ વયું જાય ગયો. આ 71 નંબર, આમાં ઘણી જાતની કંપનીની આવે દવા, સમજ્યા? પણ આપણે છે ને આ મારી વધારે પૂરતી, બીજી નથી છાંટતા. બીજી મેં મીરાની આવે ને મારિયાની આવે ને ઘણી જાતની કંપનીની આવે, પણ આ સારી લાગે. બે ચાર વાર આપણે મારી આ હેઠામાં એટલે આપણે ખબર છે, સમજ્યા? અને હવે મિત્રો છેલ્લો પંપ રહ્યો આપણે છાંટવાનો, 5 પંપ છાંટ્યા, સમજ્યા? તો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, પંપ છાંટી લો. જો ભાઈ ચીપડા આવી ગયા હતા ને એમાં સ્નેહભાઈ મંડાઈ રહ્યા છે રમવામાં. ઉપડે ભાઈ, તારાથી ઉપડી જાય, ઉપડી જાય. હે મૂકી દે હાલ, ઝટ ઝટ મૂકી દે. હા ઝટ મૂકવા માંડ હાલ. જોઈ પાકી ગયું, પાકલ છે, પછી આપણે મોરહી હો. ચીપડા છે ને ભાઈ આવ્યા છે, આપણે તો નથી થતા, પણ કેનેડીથી આવ્યા છે બેનના ઘરેથી. ચીપડા ને દૂધી ને ભીંડા ને ગુવાર ને આપણે તુરિયા એક જ થાય છે. ને ચીપડા આવ્યા ને સ્નેહભાઈ મંડાઈ રહ્યા રમવામાં. હા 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 હાલો ભાઈ, આપણે ખાઈ પીને જ્યાં રેડી થઈ ગયા અને અત્યારે જવાનું છે આપણે ગરબી ચોકમાં, કેમ કે હવે નવરાત્રિ એટલે 2-3 દિવસ જ બાકી રહ્યા છે. તો ત્યાં મંડપ બંડપને ખોડવાના હોય, બધા મિત્રો ભેગા થઈને મંડપ બંડપને ખોડી, પછી લાઇટિંગ ડેકોરેશન આ તે એવું કરવાનું હોય તો એ બધું કરી નાખી, બરોબર. અને આજે છે ને ભાઈ બપોરેથી વાડીએથી આવી દવા બવા છાંટીને આવ્યો અને મોડું થઈ ગયું હતું, 2 વાગે સૂતો હતો, પાછી કાલનો ઉજાગરો હતો તે ઉઠવામાં મોડું થઈ ગયું, કેમ કે 5, 5:30 વાગે ઉઠો, પછી કંઈ બ્લોગ ઉતારવાનો મેળ નથી આવ્યો. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં, જઈએ આપણે. હાલો ભાઈ, જો મંડપનું કામ ચાલુ છે.
એ રિક્ષા મૂકી દે ને, રિક્ષા જ ફોરો પડી જાય. આ ઘોડી નહીં હાલે આમાં, સમજ્યા કે? ઘોડી તો પરાગ ક્યાં ગઈ? પરાગ થી હાલે.
હાલ ઉતરી જા.
આ તો કટકા કર દે.
અશોકભાઈ.
આના કટકા કર નાખ.
એ આવલા ભાણેજ ને દેન કરી નાખી, ભાણેજ કરી નાખતા.
ઈની ચાકુડી જો હે.
એ દાંતથી કરી નાખીએ.
લાવ કર નાખ. ના ના, બહુ બહુ ઝીણકાઈ નહીં. હા,
બેવડામાંથી એક ઉકો કરી નાખે એટલે રેડી થાય.
ના ના, બે ત્રણ કરી દે.
ના ના, ચાર, એક માંથી ચાર.
તો ચાર.
હાલો ભાઈ, મંડપનું કામ ચાલુ છે. અશોક આવે છે ને, મોઢું દેખાય ને તો વાંધો ને, આમાં કઈ કઈ કપાઈ ગયું, ઊંધું હોય ને દેખાતું નથી. તો તમારું મોરથી લીધું. સંજય આમ જોતા.
આપણો બેન ના નહીં હાલે.
ના ના, આ તો બેન મેન માણસો છે, મંડપ એને જ ઊભો કર્યો.
હા, બાકી આ તો બધા હથાઈ નહીં ગયા.
હમણાં બેઠા છે આપણે હિતા બાપુ. હા,
સમજ્યા કા?
ગમે એ કરો, વચ્ચેથી કાપી નાખો વચ્ચેથી.
હા, ખેંચતો જજે, નકર ભાઈ ઉની કમ જઈને વચ્ચે ગળ પડીએ.
આ વળી અશોક હેઠો હોય તો હામજીભાઈ ચેડા.
ઓલી દિવાલનો ખૂણો હોય ને, દિવાલનો ખૂણો ને ગહો એટલે કટકા થઈ ગયા ફેર.
અરે જો આ એક ના બે કરી નાખ્યા.
આવું હાલે ભાઈ અમારે નવરાત્રીની ધોમ તૈયારી હો ભાઈ,
હરીફભાઈ ચાર નું કીધું, અમે ચાર કરતા હતા.
ચાર કર્યા હતા એમાં એલા બે કર્યા ટૂંકા, બે વડા.
અરે પકડ.
તો ટૂંકા નહીં હાલે,
ફૂલ તૈયારીઓ નવરાત્રીની.
તમારે નાના ના હાલે, તૂટી જાય.
આ તો અલા વડા રાખ.
ટૂંકા નહીં હાલે, બેડો બેડો બાંધવો જોઈએ.
ગાંઠ વાળી આવવા દે વડો યાર. ટૂંકા કઈ ના હોય, વચ્ચે ગાંઠ વાળી હોય.
સમજ્યા કા? એમાં નહીં બાંધવું પડે.
હાલો ભાઈ, ઠંડાની મોજ હો,
હમણાં મેં કીધું જોતા નામું કોણું છે, એની મારી બુક કાઢી 3 રૂપિયા. આમ કેટલા કેટલા, પણ મેં હવે હિસાબ નથી કરવો રે.
હરખો પાડે, આવ્યા નથી અમે.
આપણે બે ત્રણ દી ને નામાનો ચોપડો હોય ને, એમાં બધાને એક એક પાનું હોય.
હરખો પાડ.
મારો તો આખો
તૈયારી ફૂલ ચાલુ અને ભેરું ઠંડુ ચાલુ.
આખો ચોપડો નામાનો
એ ભાઈ આપણે આવી હાલીએ, લાવો
હરખો ઊંચો રાખ, મોટું નથી આવતું.
દે.
આવી ગયા, તારું મોટું લેવું હે.
હું આગળ ફાંકી લેવા ગયો ને, મેં લાવ બે ત્રણ ફાંકી.
આ
મને કે 240. મેં કીધું ત્રણ ફાંકી ને, મને કે આગલી 8.
એમ નહીં
આગલી 8 છે.
હાલો ભાઈ, આવી ગયું છે ઠંડુ, આવી જાવ પીવું હોય તો.
શરબત હશે. મેં કે થમ્સઅપમાં નથી ને બોટલ રેડવી, નકર રેડી નાખી. હું તો કહું ડાયરો ભલે જમાવટ લઈ જાય, કા હવાર મંડપ કરે.
અને બ્લોક, અને આમાં છે ને રામજીભાઈ બ્લોક ચાલુ છે એટલે બહુ.
બ્લોક ભાઈ આપણે કઈ નડતો જ નથી, આપણી પાસે ટોટલ લાયસન્સ છે.
હા, તો વાંધો નહીં,
હા, બ્લોગ ને આપણે કેટલા
તો સબસ્ક્રાઈબ કરી દેજો. આજ સુધી અમને કહેતા હતા ને
આપણે બધા એક જ છે.
એ મને આખું એડ્રેસ મોકલતો સબસ્ક્રાઈબ.
બધું મોકલી દે. આ બીજી આવી ગઈ ભાઈ સ્પ્રાઇટ, અમુક ઓલા સ્પ્રાઇટ ના ઓલા પ્યાસી હતા, સમજ્યા? અને હરીભાઈ તું બ્લોગ ઉતારે કે ફોટો પાડા? તો શું કહ્યું મોઢા ઉપર ફ્લેશ લાઇટો કરે.
દે ભરતા ભરતા સ્પ્રાઇટ આલી દે.
હાલો ભાઈ, ઠંડુ પીવું હોય તો આવી જાવ.
એટલે એમને આ નાખેલા અવળો ગ્લાસ લઈને મને
અને મોજ બોરી છે.
એ ગ્લાસ ના પૈસા થોડા લઈ શકે.
આ ભાઈ જો આની હે ને કાંઈ એટલે કાંઈ કામ કાંઈ કર્યું નથી, રોકો ઘોડી રોકીને ઊભો હે.
ગ્લાસ ના 30 રૂપિયા થાય.
આની હે ને ભાઈ કામ કાંઈ કર્યું નથી, રોકો ઘોડી ઉપર ચડી ગયો, બરોબર.
સે કોણ? સે કોણ?
આ સરપંચ સરપંચ એના લોંગી પહેરીને આવી ગયા ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. બીજું હું.